ત્યાં પ્રવેશ કર્યો. અમે જોવા ગયા બૂથો ઉપર, ત્યારે ત્યાં કર્મચારીઓ એ બૂથ ઉપર કમળના બટન દબાવતા હતા. આવી પરિસ્થિતિમાં પણ આપણે જીતી શક્યા છે. ત્યારે મારે આગેવાન કાર્યકર્તાઓને કહેવું છે, વિશેષમાં ઠાકોર સમાજ પણ બેઠો છે. 75 વર્ષના ઇતિહાસમાં પહેલી વખત કોંગ્રેસ પાર્ટી આપના ભરોસે, કાર્યકર્તાના ભરોસે, સમાજના ભરોસે આ જ્યારે બેનને ટિકિટ આપી આપણે પરિણામ મળ્યું છે, ત્યારે આવનારી જિલ્લા, તાલુકા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીમાં પણ વિશેષ હું ઠાકર સમાજને વિનંતી કરું છું કે આ વખતે જે રીતે મક્કમતાપૂર્વક આપણે ગેનીબેનને પરિણામ આપ્યું છે, ત્યારે સમાજને પણ મારી વિનંતી છે, અઢારે આલમ સાથે ઠાકોર સમાજને પણ વિનંતી છે કે જિલ્લા તાલુકાની અંદર ધાનેરા તાલુકાની નગરપાલિકાની ચૂંટણી હોય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીમાં પણ જ્યારે બેન ઉપર મોટી જવાબદારી આવી છે ત્યારે એમને આપણા જશના ભાગીદાર બનાવવા હોય તો આપણે ચૂંટણીમાં પરિણામ લાવવું પડશે. ટૂંક સમયમાં વા વિધાનસભાની પણ ચૂંટણી આવે છે, પેટા ચૂંટણી, એમાં પણ આપણે તાકાતથી લડવાનું છે. કારણ કે હવે ભારતીય જનતા પાર્ટીએ જે રીતે બનાસકાંઠા જિલ્લામાં આપણે પરિણામ મેળવ્યું, બે બાકડા થઈ ગયા છે. એમના વડાઓ હોય, એમના મિનિસ્ટરો હોય, એમના પદાધિકારીઓ હોય, એમણે કોઈ પણ સંજોગોમાં એવો વ્યૂહ રચ્યો છે કે આપણે હવે બનાસકાંઠા જિલ્લામાં ફરીથી ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવી છે. ત્યારે હું આપના માધ્યમથી કહેવા માગું છું કે જે રીતે આપણે લોકસભામાં પરિણામ લાવ્યા એ રીતે આ પરિણામ પણ આપણા સૌના, આપ સૌના કાર્યકર્તાના ખભે આદરણીય ગેનીબેનના નેતૃત્વમાં આપણે લાવવાનું છે. ત્યારે હું સાથે શહેર ધાનેરા શહેર નગરપાલિકાની પણ ચૂંટણી આવવાની છે, ત્યારે સૌ કાર્યકર્તા આગેવાનોને વિનંતી કરું છું, આવો આપણે સૌ સાથે રહી જે આગેવાન કાર્યકર્તા આપ જે સારા આવા ઉમેદવારો આપશો એમાં ચોક્કસપણે જિલ્લા અને આદરણીય સાંસદશ્રી પણ એમાં સમર્થન આપશે. આવો આપણે સૌ ધાનેરા મત વિસ્તારના, જેમ ઠાકરસિંહભાઈએ વાત કરી, નાના મોટા પ્રશ્નો હશે એનું નિરાકરણ લાવવાનું છે. ધાનેરા મત વિસ્તારની અંદર સૌથી મોટો પ્રશ્ન પાણીનો છે, સિંચાઈનો પ્રશ્ન છે. ત્યારે આદરણીય બેનશ્રી પણ દિલ્હીમાં સંસદમાં પણ રજૂઆત કરશે, ગુજરાત સરકારને પણ રજૂઆત કરશે. સાથે સાથે આપણે ખેડૂતોને પણ વિનંતી છે કે આપણે જ્યારે કંઈક મેળવવું હશે તો આંદોલન પણ કરવું પડશે, કારણ કે સામે ભારતીય જનતા પાર્ટી છે, ખીનાખોરી રાખે છે. ત્યારે આપણે સૌ ધાનેરાના જે મુખ્ય પ્રશ્નોનું પણ નિરાકરણ લાવીએ. ફરીથી આપ સૌએ જે ધાનેરા મત વિસ્તારે ગેનીબેનને જે જંગી બહુમતીથી આપ સૌએ જે વોટ અપાવ્યા છે એ બદલ અઢારે આલમનો વિશેષ આભાર માનું છું. સાથે કાર્યકર્તાઓનો પણ આભાર માનું છું. આપ સૌએ અમારું સન્માન કર્યું એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.